જેતપુરમાં રબારીકા ગામ નજીક બાયોકોલના કારખાનામાં લાગી ભીષણ આગ. જેતપુરના રબારીકા ગામ નજીક બાયોકોલના કારખાનામાં લાગી ભીષણ આગ. પ્રકાશ નામના બાયોકોલ રો મટીરિયલ્સમાં લાગી ભીષણ આગ. સાંજના લાગેલી આગ હજુ પણ બેકાબુ છે. બાયોકોલના રો મટીરિયલમાં આગ લાગતા લાખોના નુકસાનનો અંદાજો કરવામાં આવ્યો છે. જેતપુર, શાપર, ગોંડલ, જુનાગઢના ફાયર વિભાગ દ્વારા આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો. રાજકોટના ફાયર વિભાગ પણ આવવા માટે રવાના થઈ ચૂક્યા છે. છ થી વધુ ફાયર ફાઇટરો દ્વારા ઘટના સ્થળે રો મટીરિયલની આગ લાગવાનું કારણ અકબંધ.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.